એકલા પડયા ગોડી અમે એકલા પડ્યા.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો? યાર, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. અને આ બેનનો સોશિયલ મીડિયામાં મિત્રો વિડીયો વાયરલ થાય છે કે ના પૂછવાનો મિત્રો. અનેક કલાકારના મિત્રો વિડીયો વાયરલ તો થતા હોય છે મિત્રો, પણ આ બેનનો યાર સોશિયલ મીડિયામાં જોરદાર એક વિડીયો વાયરલ થાય છે, તમે ચોંકી જશો આ બેનનું ગીત વાપરશો એટલે મિત્રો, કારણ કે આ બેનને એવું ગીત ગાયું છે મિત્રો અને હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો. હાલ ટ્રેન્ડિંગમાં આ બેન બૂમ પડાવે છે મિત્રો, અમે તમને ખબર જ હશે. તો દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, અને વધુમાં વધુ ચેનલને સપોર્ટ કરજો મિત્રો, અને જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો. તો તમને આપણી ગુજરાતી ન્યૂઝ કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. તો ચલો મિત્રો, તમારો વધારે સમય નથી બગાડવો મિત્રો, તમને વિડીયો બતાવું છું મિત્રો. પણ આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી ગુજરાતી ન્યૂઝ તમને જોવા મળી રહેશે મિત્રો. અને આ બેનનો વિડીયો કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો, અને આ બેનનો અવાજ તમને કેવો ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો ચલો, તમને વધારે વાર નથી કરાવતો મિત્રો, દરેક જુઓ વિડીયો અને તમને ખાસ કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. તો આવી દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવી જશે. ચલો, વંદે માતરમ, બાય બાય, બીજો વિડીયો મળીએ ત્યાં સુધી જોવો આ બેનનો વિડીયો અને કેવો ગમે એ કોમેન્ટ કરજો.
એકલા પડયા ગોડી અમે એકલા પડ્યા. એ વાતો એવા તું વિહરી ગયા, મોડા ઘરે પડ્યા, ગોડી કની વાદે રે ના હોય, ના હોય.